જોવા જઈએ તો આપણે તારીખ 1 ફેબ્રુઆરીના રોજ જે મહાપૂનમ છે અને સાકર વર્ષાનો જે પ્રસંગ છે, તો Nadiad શહેર જે છે એનો મુખ્ય જે માર્ગ કહેવાય એ સંતરામ માર્ગ છે અને એ માર્ગ ઉપર જ સંતરામ મંદિર આવેલું હોય. દર વખતે ટ્રાફિકની નાની મોટી સમસ્યાઓ સર્જાતી હોય છે અને નક્કી કરવામાં આવ્યું કે જે આપણો જે અંદરનો સંતરામ મંદિર અને એની આજુબાજુનો મેળા વિસ્તાર છે એ વિસ્તારની અંદર ફોર વ્હીલર વાહનો જે છે એ લોકોને પ્રવેશબંધી કરવામાં આવે અને એ વાહનોને પ્રવેશબંધી કરવાની સાથે સાથે બહારથી દર્શનાર્થી આવતા હોય કે જે સ્થાનિક દર્શનાર્થી છે એ લોકોને યોગ્ય પાર્કિંગની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે, સાથે સાથે એ પાર્કિંગની વ્યવસ્થાને કનેક્ટ કરીને મંદિરની નજીક સુધી એ દર્શનાર્થીઓને લાવવામાં આવે. તો આ ત્રણ વસ્તુઓનો સંયોગ લેવા માટે, કોર્ડિનેશન કરવા માટે પોલીસ તંત્રે વહીવટી તંત્રનો અને એસટી ડિપાર્ટમેન્ટ સાથે સાથે મહાનગરપાલિકાનો સપોર્ટ લીધો. ફોર વ્હીલર વાહનો બંધ કરવાના છે તો મુખ્યત્વે આપણે જોવા જઈએ તો એના જે માર્ગો છે એ એક આપણે ડાકોર Nadiad માર્ગ છે. બીજો જે માર્ગ કહેવા જઈએ તો કે અમદાવાદ હાઈવે થઈને, જૂના હાઈવે થઈને આવતા વાહનો હોય છે, આણંદ તરફથી આવતા વાહનો હોય છે અને સાથે સાથે ઉત્તરસંડા રોડથી આવતા જે વાહનો હોય છે.
અંદર મારો મોબાઈલ
આ બધા જ જે વાહનો છે એ વાહનોને જુદી જુદી જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમ કે જો કપડવંજ રોડથી આવતા વાહનો હોય છે એ લોકોને ગણપતિ ચોકડીથી ડાયવર્ટ કરી અને હેલીપેડ ગ્રાઉન્ડ સુધી આપણે મોકલી આપીશું. જે જૂના હાઈવેથી આવતા હોય, અમદાવાદથી આવતા હોય કે આણંદથી આવતા હોય એ લોકો માટે વિપ્લવ ચોકડી થઈને આપણે વ્યવસ્થા કરેલી છે યોગી ફાર્મ અને ત્યાં રાધે ફાર્મની અંદર. આ બાજુ જ્યારે આપણે જોવા જઈએ તો જે પીચ ચોકડી પર જે વાહનો આવશે એની પણ વ્યવસ્થા પીચ ચોકડી પર આપણે કરવામાં આવેલી છે. એસટી અને રેલવે સ્ટેશનનો એક્સેસ આપણે પીચ રોડેથી ચાલુ રાખવામાં આવ્યો છે અને ત્યાંથી ચાલુ રાખવામાં આવ્યો છે. ઇમરજન્સીના જે વાહનો જે છે એ સંતરામ મંદિર નજીકથી આપણે ચાલુ રાખવામાં આવેલા છે. એટલે એ રીતનું આયોજન કરવામાં આવેલું છે કે જેથી આ જે પાર્કિંગો તરફ અમે લોકો આ વાહનોને ડાયવર્ટ કરીશું. નગરપાલિકા તરફથી અમને પાર્કિંગના જે સ્પેસ ફાળવવામાં આવેલા છે ત્યાં આગળ નગરપાલિકાના તરફથી ચાલતી પોતાની જે બસ વ્યવસ્થા છે એ રાહત દરે ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી કરીને એ લોકોને આપણે મંદિર નજીક સુધી એટલે કે પારસ સર્કલ સુધી આપણે લાવી શકીએ. પારસ સર્કલથી મંદિર સુધી બહુ જ સામાન્ય પછી રહી જાય છે, એટલે એ લોકોને રિટર્નમાં પણ પારસ સર્કલથી બસની વ્યવસ્થા મળી રહેશે જે એમને પોતાની પાર્કિંગ સુધી પહોંચાડશે.
શ્રદ્ધાળુઓ, પ્રવાસીઓ એમની સગવડતા જળવાઈ રહે તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકા, પોલીસ વિભાગ બધાએ સંયુક્ત લઈને એક પ્લાન તૈયાર કરેલ છે, જેમાં ખાસ તો ટ્રાફિક મેનેજમેન્ટ, પાર્કિંગ અને સિક્યુરિટી, ફાયર સેફ્ટી અને આવરી અને આ પ્લાન તૈયાર કરવા માટે માનનીય કમિશનરશ્રીના અધ્યક્ષસ્થાને આજે સવારે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અને ખાસ કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે આખું એક પ્લાનિંગ કરેલ છે. હું બાજપાઈ સાહેબને વિનંતી કરું કે તે ટ્રાફિકનું અને સિક્યુરિટીનું તથા પાર્કિંગનું આખું પ્લાનિંગ આપને સમજ આપે.